ધણીથી વધારે કોઈ સુખ આપી શકે? ધણીથી વધારે કોઈ આનંદ આપી શકે? આટલું તો સમજ આવી ગયું કે મારા રાજ સિવાય મારા ધણી જેવો કોઈને પ્રેમ કરતા ના આવડે. મારા ધણી જે પ્રેમથી ઝોલી ભરે ને એ ઝોલી ભરતા કોઈ નહીં ના. હું એની જોડેથી મારી ઝોલી ભરી દઉં. સુંદરસાથજી, શું કામ કોઈની જોડે આશા રાખો છો? એક શ્રી રાજ સિવાય કે છે
હકે દિયા ઈમાન,
હકે દિયા ઈમાન. સુંદરસિંહ, અચ્છા, આજે આપણે કહીએ ને કે આ તો તારતમ લઈને કુળદેવીએ જાય છે, અચ્છા આ તો તારતમ લઈને બારમું કરે છે, આ તો તારતમ લઈને કર્મકાંડ કરે છે. ભાઈ ધ્યાનથી, આ વાક ગુનો એનો નહીં, તમે નહીં કરતા તો તમને ઈમાન કોને આપ્યો છે? ધનથી મહારાજ ફરી પડે છે કે છે
હકે દિયા ઈમાન,
તમને ઈમાન રાજ્ય આપે, ઓલો નહીં કરતો એની પર ઈર્ષ્યા ના કરજો, રાજ્યના શુક્રિયા અદા કરજો કે રાજ્ય મને ઈમાન ના આપ્યો હોત તો મેં બી આ કર્મકાંડમાં ફસો તો હું બી આજ કરો હોત, હું બકરા વાળવા જાત, મારી આ હાલત હતી ધની. એ તો ધનીએ એના ઈમાનમાંથી, ઈમાન એનો વાપરીએ છીએ, વાણી એની વાપરીએ છીએ, મેર એની વાપરીએ છીએ, દયા પ્રેમી એનું વાપરીએ છીએ, બધું આપણું શું છે? પરમધામમાંથી શું ના છે? બધું જ એનું વાપરીએ છીએ. શેનો અહંકાર? એટલે તો આ શુક્રાણાની વિતક છે કે ધની લાખ લાખ શુક્રાણા. અચ્છા, કોઈ એની વસ્તુ વાપરવા ક્યારે હાલે? એનો ઈમાન ક્યારે આપે? એની મહેર ક્યારે આપે? એનો હુકમ ક્યારે આપે? એનો જોશ ક્યારે આપે? એની વાણી ક્યારે આપે? એની નિસ્બત ક્યારે આપે? કે સુંદરસાથજી, સૌથી વધારે ભરોસો અને વિશ્વાસ શ્રી રાજને તમારી પર છે, ત્યારે તમને એને ઈમાન વાણી વાપરવા આપી છે. તમારી પર જેટલો વિશ્વાસ છે ને શ્રી રાજને, એટલો વિશ્વાસ શ્રી રાજના બ્રહ્મા વિષ્ણુ મહેશ કે તેત્રીસ કરોડ દેવો પર નહીં. એ તો આપણને માતા કુળદેવીજી પર વિશ્વાસ છે, શ્રી રાજને નહીં. નહીં તો માતાજીનું વિમાન ના આપ્યો હોત, બ્રહ્મા વિષ્ણુ મહેશને ઈમાન ના આપ્યો હોત, એમને ઈમાન ના આપ્યો, વાણી ના આપી. તમારી પર ભરોસો વિશ્વાસ કરીને શ્રી રાજે વાણી આપી, ઈમાન આપ્યો, તો આપણે બદલામાં શું કરવાનું? શુક્રાણા. ધની શુક્રિયા, આભાર. નહીં તો અમે બી આજ કરતા હોત, સંસારની પાસે ચીટી હાર ઊંટ કરતાની જેમ ચાલતા થતા હોય. સુંદરજી, આ આવી જ હાલત હોત આપણી. સુંદરસાથજી, દુનિયા કેવી કેવી હાલત ફરે છે. આ આખું ગામ ઓલા રાજાને કહે છે ને સુંદરસાથજી, આપણે એવા જ હોત. આપણે બદલાઈ ગયા. કેવા ખબર છે? કે નાના બચ્ચા જેવા. એમ મેં કોઈની ચર્ચામાં વાત સાંભળી હતી કે જે એક રાજા હતો, એ રાજાને એવું હતું કે ભાઈ મૂરખ કેટલા મારા દરબારમાં, બધા મૂર્ખાને કાઢી નાખ્યા, હોશિયાર પંડિતો વિદ્વાનો આચાર્યો જ રહેવા જોઈએ કે છે. તો આ આવા ડિસિઝન કોણ લે? સૌથી મૂર્ખાઓ જ રહે. એટલે ચાર પાંચ ઠગ લોકો હતા ને, એમને ખબર પડી કે રાજા તો મૂર્ખો છે, મૂર્ખ બનાવવા ઈઝી છે. સુંદરસાથજી, લોભી લોકોને લૂંટવા એ બહુ ઈઝી વાત છે. થોડો લોભ આલો એટલે ડબલ કરી આલું, લાવો આટલા એટલે ડબલ કરવા લૂંટાઈ જાય. સુંદર સાજી, તો લોભી લોકોને, મૂર્ખા લોકોને લૂંટવા બહુ ઈઝી વસ્તુ છે. રાજાએ જયારે આવો નિયમ કર્યો ને તો ચાર પાંચ ઠગ લોકોને ખબર પડી કે અચ્છા રાજા તો મૂર્ખો છે, એના મૂર્ખો બનાવો હેલો છે. એટલે પેલા રાજા કહે કે ભાઈ અચ્છા મંત્રીને કે લિસ્ટ બનાવો મૂર્ખાને ઓળખવા કેવી રીતના. તો ચાર પાંચ ઠગ લોકો હતા ને, ચોર ઠગ લોકો આવી ગયા. રાજા અમને આવડે છે કે છે આખા દરબારમાં, તારે દરબારમાં કેટલા મૂર્ખાઓ ઠગ છે ને અમે ઓળખી નાખીએ. તો કે કેવી રીતના? તો કે અમારી જોડે પરમાત્માની એક શક્તિ એવી છે જે મંત્ર સંત્ર વિદ્યાથી અમે હાસિલ કરી રાખી છે, અને એ એનાથી અમે છે ને એક સરસ પોશાક બનાવી, મતલબ કે વસ્ત્રો બનાવીએ, અને એ વસ્ત્રો પહેરે ને તો ખબર પડી જાય. તો પેલા એ તો રાજાને લૂંટવાનો હતો, તો કે વસ્ત્રો બનાવતા કે બહુ કરોડો અરબો ખરબોનો ખર્ચો છે, હીરા જોઈએ, સોનું જોઈએ, ડાયમંડ જોઈએ, જેટલું હતું ને બધું ખાલી આવે, જેટલા હીરા જોઈએ, જેટલા ડાયમંડ જોઈએ, લઈ જાઓ લઈ જાઓ. પેલા કે વસ્ત્રો બે ચાર મહિનામાં રાજાનો ભંડાર ખાલી કરી નાખ્યો. કે હજુ તો આ બોય બાકી રહી ગયો, હજુ કોલર બાકી રહી ગયું, ખિસ્સું બાકી રહી ગયું છે, હજુ આ મંત્ર બાકી રહી ગયો, રાજાને ખાલી કરી નાખ્યો. સુંદર દુનિયા વાળા એમ જ ખાલી કરે છે આપણને. હવે વસ્ત્રો તો કઈ બતાયા નતા. પછી છે ને પેલા કે જો વસ્ત્ર બતાયા છે, અંદર દિવ્ય શક્તિ અંદર પરમાત્માની મૂકી દીધી છે. જે બહુ જ્ઞાની હોય ને આ વસ્ત્રો બેન જ દેખાય, એક જ્ઞાની હોય એને દેખાય, મૂર્ખો ના દેખાય. અને બીજું જેને બહુ પુણ્ય કરાય એને દેખાય, પાપી લોકોને દેખાય. આજે કોઈ માતાજી કા જોડે છે ને, એક વખત અમે મીનાવાડા ગયેલા સુંદર સાજી, આજથી લગભગ ઘણા વર્ષો પહેલાની વાત, દસ વર્ષ વધારે થઈ ગયા છે. મીનાવાડા ગયેલા, મારા બે ચાર ભાઈબંધો હતા, મને લઈ ગયેલા. હા ને ક્યાં છે તો ગયેલા, તો આમ ઉપર છે ને બધા દુકાનો ધજાઈ, આ ધજાઈ. ભાઈ મેં કે ક્યાં ધજાઈ, મને નહીં, મને કે તમે બહાર ગામના છો ને ભગત? તું કે હો. તો કે એટલે તમને ના દેખાય કે છે, બારગામ વાળા ના દેખાય. બારગામ વાળા પાછા કહેતા હતા એ ધજાઈ ધજાઈ, કે આ બારગામ વાળાને દેખાય, તો કે તમે બહુ પાપ કરે છે એટલે તમને ના દેખાય. મેં કે હા ભાઈ એવું હશે, આપણે તો સ્વીકારવાનું જ ને. હવે આવી રીતના પેલા પોશાક બને ને, આમ કે દિવ્ય શક્તિ. હવે એક રૂમમાં કમરામાં લઈ ગયા, પછી એક જણો આમ ઊભો હતો, જો રાજા કે આ પોશાક પોશાક તો બનાવ્યો નતો. હવે રાજા એમ કે દેખાતો નહીં તો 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 હું મૂર્ખો છું. આપણે એમ કે હા કંકુ પડે છે ને આ ધજા દેખાય છે ને આ દેખાય છે ને લીલો ગોળા ગોળા ના તે આપણને ના દેખાય, તો તમે દુનિયા વાળા છે ને તમે પાપી છો, અમને બધાને દેખાય ને તમને નહીં દેખાતા.
રાજા ચમનું બોલે, અચ્છા બહુ મસ્ત બહુ મસ્ત કે છે પોશાક છે. કે રાજાને શું બતાવવું હતું? છે નહીં પણ પોતાના પંડિત હોશિયાર અને પોતાના પુણ્યશાળી. આપણે છીએ નહીં છતાં પોતાના હોશિયારના પંડિત પુણ્યશાળી કરવા હોય તો શું કરે? પેલો આમ કે રાજા અચ્છા બહુ મસ્ત છે, તો કે અચ્છા પહેર લો રાજા. તો રાજાને તો દેખાતો નતો, ચમનો પહેરે. એક કામ કરો, રાજા કે તમે બધા દિવ્ય શક્તિ હારા માણસ છો ને, તમે તમારી રીતે જ પહેરાવી દો ને. તો પેલા માણસો કે અમે પહેરાવી દઈએ, પણ પેલા આવા ઉતારો. રાજા નગ્ન કરી નાખ્યો, પછી એક્ટિંગ કરી દીધી, આમ આમ કરીને પહેરાવી દીધો. હવે રાજા કે છે નેકળો દરબારની અંદર, કેટલા હોશિયાર છે, કેટલા પાપી છે, કેટલા મૂર્ખા ખબર. રાજા કપડા વગરનો આવ્યો. દુનિયા વાળા આપણી આજ દિન સુધી હાલત કરી દે. સુંદરજી રાજા કપડા વગરનો આવ્યો. હવે કે છે જેને બહુ પુણ્ય કરવું હોય, જે હોશિયાર હોય એનું જ મારો વસ્ત્ર દેખાય. મારો ખોટ હીરા ચાંદી સોનાથી બનેલો છે, જે મૂર્ખાઓને દેખાશે ને. એટલે તો ઓલો વજીર ને બધા અરે રાજા સાહેબ શું પોશાક છે, શું તારીફ કરવા માંડ્યા. આખી દુનિયા આજે જો તારીફ નહીં કરતા તો શેમાં ગણતરી થાય છે? મૂર્ખાઓ. સુંદર પેલા લોકો કે જો રાજા અમારું કામ પતી ગયું, અમે વહા જઈએ. પેલા ચાર પાંચ જણા તો ઠગ કરીને જતા રહ્યા. હવે દરબારમાં તો સુંદર સાજી રાજા બેઠો છે. હવે રાજા કહે છે કે આટલો સુંદર પોશાક છે, દરબારી એટલે ઢંઢેરો પીટાવ, આખું ગામ જોવા ભેગું થાય, આપણી સવારી નીકળશે. કારણ કે પોતાનું પ્રદર્શન તો ગામમાં બતાવવાનું હોય ને. તો આખું ગામ રાજા નગ્ન છે, આમ તલવાર લઈને ભાલો લઈને ઉભો છે, આમ નાખો રાજા કેવો લાગતો છે. લોકોને એટલું બધું હસવું આવે છે, હસે છે, પણ હસે કેવી રીતના? કારણ કે જેને પાપ પાપ કર્યું એના વસ્ત્ર ના દેખાય. મૂર્ખ હોય, મૂર્ખ હોય સમજો એટલે રાજા કાઢી મૂકે, એટલે બધાય તારીફ કરે, બધાય તારીફ કરે. આટલું એક નાનું આ બચ્ચું નહીં, એવું બચારું તોતડી કાલી ભાષા લાદા લાદા નાદો કે એ રાજા નાદો તો શું બોલે? સુંદરજી આવા ઠગ લોકો આપણને ઠગે છે. આપણે ઠગાઈએ છીએ આવી રીતના. લોકો આપણા કપડા બી ઉતારી જાય છે અને અમે આપણી વાહવા મનાઈએ છીએ, એમે આપણે પોતાને ગૌરવ લઈએ છીએ. સુંદરજી એને કરતો તો જેવા છો એવા જ ભાઈ, રાજા જેવો છે એવો બરોબર નહીં, જેવા છો એવા બરોબર છે. ખોટી ખોટી તારીફ કરીને વાહવા કરાવવા માટે શું કામ કપડો ઉતારી દઈએ પોતાના? સુંદરસાથજી આપણે રાજા નથી બનવું. સુંદરસાથજી જે ઇજ્જત છે એ દુનિયા ઉતારી લેશે. દુનિયાની આજે આ હાલત છે ખોટી વાહ વાહ તારીફમાં અને વખાણની અંદર. સુંદરજી વખાણ કરશે એ જ લોકો કપડા ઉતારી લેશે,
और कोई ना समझे।
કોઈ ન સમજે. પ્રાણનાથજી કે છે આ મેં વાણી આપી છે ને, ચાલી બેતાલી દાડા ચર્ચા આપી છે, રોજ બધા આવો છો, સાંભળો છો, સાંભળો છો ખરા, પર ઓર કોઈ ન સમજે.
સાંભળવું અને સમજવામાં બહુ ફરક છે મારા સાથીઓ. જેને સમજી લીધું ને સુંદર, જેને સમજી લીધું ને એનું કામ થઈ ગયું. એટલે તો પ્રાર્થના જે ચોપાઈ લખી છે ને સુંદર સાજી, સમજાયા
સમજે નહીં માને નહીં લગાર.
અને નહીં, જેને સમજી લીધું અને સમજાવવાળો બી કોણ? મોય મિલાવવાળો, સમજાવવાળો કોણ? કોણ સમજાવવા મને? સુંદર સાજી, જેને આ સંસારમાં ઉતરતા પહેલા થાય એટલા પ્રયાસ કર્યા હતા સમજાવવા માટે, થાય એટલા પ્રયાસ કર્યા, સખી સમજી જા ને, માની જા ને, સમજી જા, મેં ના સમજી, મારી એવી જ હાલત અહીંયા નથી થતી ને સુંદર સાજી. તો સમજી લો, આ બધી વાતો સાંભળવા માટે નહીં, સમજવા માટેની વાતો છે સુંદર સાજી. એટલે તો કહે વિચાર વિચાર વિચાર, વિચારમાં હે સમજ, અને જે સમજે એ જ, જે સમજે એ જ જાગ.
સમજા.
સાંભળવા વાળા ક્યારેય ના જાગ, કારણ કે જાગી ગયું એનું કામ થઈ ગયું કે છે.
પહેલે ન આવે ઈમાના,
પહેલે ના આવે ઈમાન સુંદર સાજી, જે વિચાર નહીં, સાંભળે તો છે ખરા પણ સમજે નહીં તો ઈમાન વિશ્વાસ નહીં આવતો. એટલે વિશ્વાસ ના આવે એવા સુંદર સાથ આજ બી તમે જોતા હશો, તમારી આખે આજુબાજુમાં મળી જશે કે મંદિરમાં જશે, પૂનમો ભરવા જશે, તાર તમે લીધો છે, પણ કુળદેવી છૂટતી નહીં, ખાટલા છૂટતા નહીં, બાપા છૂટતા નહીં. સુંદર સાજી, ઈમાન નહીં આવતો રાજજી પર સુંદર સાજી. એટલે ઈમાન નહીં એટલે એ લોકો એવું કરે છે. ઈમાન આવી જાય રાજજી પર તો રાજજીથી થોડી કોઈ મોટું છે સુંદર સાજી. એટલે તો કબીરજી કહે છે ને સુંદરજી, એક સાધે સબ સાધે.
સબ
જે સુંદર સાજી, અહીંયા કેટલા બધા ઝાડ છે, તમે ઝાડના થળિયામાં પાણી રેડ દો તો બધે પહોંચી ગયું. એમ પરમાત્મા શ્રી રાજ્યનું પૂજન કરી લીધું તો બધાનું પૂજન આવી ગયું. એક્સ્ટ્રા કોઈનું કરવાની જરૂર ના પડે કે ભાઈ ગણપતિ બાપાનું અલગથી કરવું પડશે, કે ગ્રહોને અલગથી બેહાડવા પડશે, કે ગ્રહ શાંતિ અલગથી કરવી પડશે, કે બારમો ખાટલો અલગથી કરવો પડશે. ના, થડમાં રેડી દીધું તો ડારે ડારે પત્તે પત્તે પહોંચી ગયું કે ના પહોંચી ગયું? એમ રાજ્યનું પૂજન કરતો બધાનું આવી ગયું. કુળદેવી આવી ગઈ, માતાજી આવી ગયા, ભગવાન આવી ગયા, બધા આવી ગયા, કોઈ બાકી નહીં રહેતા. પણ ડારે ડારે પત્તે પત્તે પોની રેડવા જાવ તો તો બધા તરસ્યા રહી જાય ને, પછી રિહાય ને કોણ પર રેડ્યું માર પર ના રેડ્યું, એટલે બીજી માતા પછી રિહાય પાછી. નકર તો થળિયામાં પાણી રેડો તો રાજ્યમાં લાગી જાવ સુંદર સાજી, કોઈ દેવ નારાજ નહીં થાય.
બિના અંકુર ક્યાં કરે,
પણ દોષ એમનો નહીં, દોષ એમનો નહીં. અને આપણે એમની પર સૌથી વધારે દર તરસ ન દયા આવવી જોઈએ. આટલી મારો ધણી શ્રીરાજ મહેનત કરે છે છતાં ઈમાન નહીં આવતું. આટલો મારો પ્રીતમ આની પર મહેનત કરે છે, રાજ્ય ઘરમાં છે એ લોકો બીજે જતા હોય, મારો ધણી જ એના ઘરમાં જઈને બેઠો છે, એ ઈમાન વગરના તારતમ લીધો, એ ઈમાન વગરના, ચલો દુનિયાની તો એ હાલત છે. તો એમના પર ઈર્ષ્યા નિંદા ના આવી જોઈએ, દયા આવવી જોઈએ કે જો રાજ્ય છે છતાંય પોતાનું જીવન સફળ નહીં કરી શકતા, રાજ્ય છે છતાં ઈમાન નહીં આવી શકતા, આની તો શું વલે થશે? પણ દોષ એનું નહીં, બિના અંકુરે અંદર અંકુર નહીં. સુંદર અંકુર ના હોય મતલબ કે ખેતરમાં વાયા વગર પાણી વાર વાર કરો કશું ઉગે? અંદર ભાઈ બીજ પડ્યું હોય તો ઉગી નીકળશે ને. તો અત્યારે રાજ્ય ચાલી બેતાલીસ ત્યાં પાણી વાર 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 કરે છે, અંદર આત્માનું અંકુર પડ્યું છે તો ઉગી નીકળશે. સુંદર છે. અને ઉગી નીકળશે તો એક દિવસ વૃક્ષ બની જશે, એના છાવ એના ફલ આખો સંસાર ખાશે. તમે ફલ આલનારા વૃક્ષ છો, તમે સુંદર સુખ શીતલ કરનારા વૃક્ષો છો, આખા સંસારને પ્રેમ સુખ આનંદના ફલ આલનારા. કોઈ પથ્થર મારે ના ઝાડ તો બી બદલામાં ફલ આપે છે. તમે એ પરમધામના સુંદર છો, દુનિયાના હરેક દુઃખના બદલામાં ફલ આલવા વાળા છો. એવા રાજ્ય તમને પસંદ કર્યા છે.
આવે નહીં પહેચાના.
પછી રાજ્ય કે છે અંકુર નહીં એટલે ઈમાન નહીં, ઈમાન નહીં તો મારી પહેચાન સૌથી મોટા મોટી, સૌથી મોટા મોટી સુંદરજી પચાસ ટકા બાજી એને જીતી લીધી કે જેને શ્રી રાજની પહેચાન થઈ ગઈ, જેને પોતાની આત્માની પહેચાન થઈ ગઈ, પોતાના ઘરની પહેચાન થઈ ગઈ. પચાસ ટકા બાજી જીતી લીધી, બાકી પચાસ ટકા તો સુંદરજી આપ આપ રાજ્યના સુખ પછી મળી જાય. પહેચાન કરવી જ બહુ મોટી વાત છે સુંદર. અને આખી વિતક પહેચાન પર છે કે જેને પોતાની આત્માની સુંદર છે કે મારી અંદર કોની આત્મા છે, મારો એ આત્માનો ધણી કોણ છે. એ ત્રણ પ્રશ્નો માટે દેવચંદ્રજી નીકળ્યા હતા.
હકીકત મારફત કે
એ હકીકતના મારફતના
ખોલાવે દિયે દરબાર.
દરબાર સુંદર ભેદ ખોલી નાખ્યા. હકીકત પરમધામના પચીસ પગ ચપ્પે ચપ્પા, ઝાડ ઝાડનું થડ, રંગમોહલના ઝરોખા, સુંદર સાજી એના થંભ, એના મંદિરો, અરે ભૂલ ભૂલના દરવાજાય દરવાજાય ગણીને આપી દીધા. કે અચ્છા જોવાના કેટલા? ચાર અને ગણવાના બે ને, એવું છે.
ત્રણ ગણવાના. સુંદર જોવાના ચાર દરવાજા ને ગણવાના ત્રણ. અમે ચર્ચની ખિસ્સા હતા ને અમુક મંદિરોમાં એવો છે કે જોવાના ચાર દરવાજા ને ગણવાના બે. અચ્છા, જોવાના ચાર ના ગણવાના બે કે પછી ધીમે ધીમે રાજ્ય સમજાય કે આવી રીતના. સુંદરસાથજી જે સમજે ને એને રાજ્ય સમજાવે છે, જેને સમજવું જ નહીં એની પર રાજ્ય શું કામ મહેનત કરે?
દેખત અચરજ પાવહી,
દેખત અચરજ. સુંદર સાહેબજી આ ચર્ચામાં આવે ને તો ઓર કોઈ નવો આવ્યો હોય, કોઈ પહેલી વાર આવ્યો હોય, કાં તો યાર કબીરની વાત કરે છે, આ ગુરુ નાનકની વાત કરે, ઘડીકમાં કુરાનની વાત કરે છે, ઘડીકમાં બાઇબલની વાત કરે, ઘડીકમાં ભાગવતની વાત કરે, ઘડીકમાં વેદોની વાત કરે, આ કયા ધર્મમાં કયા ભગવાનને માને છે? બચારા આશ્ચર્યમાં કોની વાત ચાલે છે? ઘડીકમાં રાજશાહ રાજજી મૂલ મિલાવા લગી આપણે પહોંચી નહીં શકતા. દુનિયા પહોંચે ના પહોંચે સુંદરજી, મારે પહોંચવું છે. એક કદમથી બીજો કદમ રાખવો હશે ને તો એક કદમ તમે આજે જ આપણે અત્યાર સુધી રાજ્યની મહેર કૃપાથી જેટલી મજલ પાર કરી છે, આગળની મજલ પાર કરવા માટે અધિક સેવા, અધિક વાણી મંથન, અધિક ચિતવન, અધિક પ્રેમ, કે આ એક એક કદમ રાખવા માટે, એક કદમથી બીજો કદમ રાખવા માટે પ્રેમ વધારે જોઈશે. એક કદમથી ઓર કદમ સેવા ઓર વધારે જોઈશે. એક કદમથી ઓર રાજ્ય તરફ વાળવા માટે સુંદરજી ઈમાન ઓર વધારે જોઈશે. અત્યાર લગી જેટલો હતો એટલો તો પાર કર્યો, હવે ઓર વધારે જોઈએ છે. લાવો કરો સેવા, કરો વાણી મંથન, કરો ધ્યાન. સુંદર સજી લાવો પ્રેમ. અને રાજ્ય તો એમ જ કહ્યું ને, એક જ શબ્દ વાપરે મને બહુ જ ગમે, બહુ જ ગમે ને. અચ્છા, રાજ્યને જોવા જાય ને બધું એક બાજુ મૂક્યા, ચાલ કશું નહીં થતું ને તો બધું એક બાજુ મૂક. એક જ શબ્દ કહ્યું ને, શું કહ્યું? લાવો પ્યારે કરો દીદાર. ચાલો એમ કાંઈ ના થતું તો ચાલ છોડ દે એક બાજુ, ચાલ પ્યાર લાવી દે અને દીદાર કરી લે. મળે આટલો સસ્તો સોદો કોઈ કરી શકે બ્રહ્માંડની અંદર?
સાતો નિશાના કયામત કે,
કયામતના સાતે સાત નિશાન
લીખે બિચ બાતુના, મોમિન દેખે જાહિર,
બાતુની રીતના લખેલા છે. આપણને જાહેરી ખબર પડે ને કે સૂર્ય પશ્ચિમમાંથી ઉગશે એટલે શું, કબરોમાંથી મરદા બેઠા થશે એટલે શું, પડદામાં આવશે એટલે શું. આપણને જાહેરી રાજ્ય ખોલી ખોલીને બતાવી દીધા.
એ જિનકે દિલ રોશના,
કોણ? જીનકે દિલ રોશન, જેને પ્રાણનાથજીની પહેચાન થઈ છે એના વાતોની ખબર પડે. જેને પ્રાણનાથજીની ઓળખાણ ના થઈ, અચ્છા તો મુસલમાનોનો, તો કુરાનનો, તો બીજા ધર્મનું, એટલે બીજા ધર્મના રાજ્ય અલગ ને આપણા ધર્મના રાજ્ય અલગ, એવું એમના પરમાત્મા અલગ ને આપણા પરમાત્મા અલગ, એવું. સુંદર સાજી ક્યાં બીજા ધર્મનું, આપણા રાજ્યની તો વાત છે.
હજરત ઈસા આયા,
હઝરત ઈસા આયા સુંદરજી, આપણા ધની શ્રી દેવચંદ્રજી આયા.
લાયા કિલ્લી ગંજ કલામ,
કિલ્લી સુંદર, કિલ્લી એટલે ચાવી, ગંજ એટલે ગંજાન ગંજ.
કલામ એટલે વચનો લઈને આયા, જે પ્રેમના, સુખના, આનંદના શ્રી રાજજીના દિલમાંથી કાઢીને શ્યામાજી લઈને આવી આપણા માટે.
पहचान भई मोमिन को
ત્રણસો તેર ના પહેચાન થઈ ગઈ. રોજ ગાંગજીભાઈના ત્યાં પડ્યા પોતરા રહેતા હતા, ખાવા ના. આજ બી દુનિયા આપણને કે ને કે ચૌદસ પૂનમમાં એટલે ખાવા ના થયા. ઘરમાં કોઈ કમ છે? રાજ્ય બહુ આપ્યું છે. હા, ખાવા જ જઈએ છે, પણ કયો ખોરાક? આત્મનો ખોરાક, કે જેના વગર આત્મા રહી નહીં શકતી. ખાવા તો જઈએ છે, પણ અનાજ દુનિયાનો નહીં. સુંદર સાજી. અચ્છા, મેં આ બાબત પર વિચારતો હતો ને, તો રાજ્ય એવા એવા ભાવ મૂકતા હતા ને, એવા એવા ભાવ મૂકતા હતા ને કે નહીં કોઈના હારા હારા વાનગી, ખોરાક, આહાર જોઈએ. સુંદર સાજી, એક રૂહ બે ચાર દાડા નહીં અંદર ભીખ માગે છે અને પછી આટલા દિવસ ભૂખ્યા રહે છે અને આટલા દિવસ, તો શેનાથી ચલ્યું હશે? મેં એવું વિચારતો કે શ્રીજી એકવીસ દાડા બાવીસ દાડા અચ્છા ભૂખ્યા રહેશે. મુલુકચંદ અને છબીલદાસ શું ખાધ્યું હશે એમને? શું ખાધ્યું હશે? થાય ને આવું? તારા વાણીની ચોપાઈ યાદ આવે. અચ્છા, રાજ્ય ભૂખ્યા નહીં રાખ્યા, શું ખોરાક ખવડાવે ખબર છે? વાણીમાં શું ચોપાઈ છે? ખાના દીદાર પીના દીદાર. અચ્છા, રાજ્યના નેત્રોમાં નેત્રો નાખીને રાજ્ય પીવડાવે રસ, પછી ભૂખ લાગે, પછી તરસ લાગે. સુંદર રાજ્ય જોશ એવો ભર્યો છે, પ્રેમ એવો ભર્યો, સુખ એવું ભર્યું છે ને, ભૂખ ના લાગે. તમે તમારા ઘરમાં ખુદ બધા બેઠા છે ને, તમારા ઘરમાં દીકરીનું લગ્ન હોય યા દીકરાનું લગ્ન હોય, સુંદર સજી દીકરીનું દીકરા કેટલી એવી તૈયારી કરો છો, તૈયારી કરો છો. અરે બીજે વાળાને બોલાવવાના, મંડપ વાળાને બોલાવવાના, રસોઈયાને બોલાવવાનું, લિસ્ટ લાવવાનું, આ ખાવાનું, જરનો ઉતારે, નૂતરનું ઉતારે, કેવા કેવા કેવી મહેનત કરો છો. ભૂખ લાગે છે, થાક લાગે છે, ઊંઘ આવે છે? સંસારનું એક દીકરી પહેરાવાની જો મહેનત કરો છો એટલા બધા લાગે છે, નહીં ભૂખ લાગતી તો રાજ્યના કામમાં લાગો તો ભૂખ તરસ થાક ઊંઘ લાગે કશી? એક દીકરી પહેરાવવામાં, અને દીકરી પહેરીને સાસરે જાય પછી બે ત્રણ દાડા પડીએ ને યાર ઉઠવું જ નહીં, બધો થાક ઉતારી દઈએ, પછી એવો થાક લાગે ને ઘાસ પતી ગયું. સુંદર સાજી, તો સંસારમાં રાજ્ય એવો જોશ ભરી દે કે તમને ભૂખ તરસ થાક લાગવા જ ન દે.
आए बीच इस्लाम।
સુંદર સાથમાં શામિલ થઈ ગયા. સુંદર સાજી દેવચંદ્રજી ચાવી લઈને આવ્યા, ત્રણસો તેર શ્રી રાજ્યના શરણની અંદર આવી ગયા, આપણા જેવા જ હતા. એ માતાજી પૂછતા હતા, એ ગણપતિ બાપા પૂછતા હતા, એ હનુમાનજીની પૂજા કરતા હતા, એ ભાગવત સાંભળતા હતા ને, એ બધા જ પોતાના ભગવાન માતાજી છોડી છોડી ગાંગજીભાઈના ત્યાં દેવચંદ્રજીના શરણમાં આયા. કેમ આયા? આ વચનો સંભળાય એટલે.
વચનો વિચાર્યા એટલે સમજ પડી કે મારા ધણીની વાતો છે, મારી વાતો છે. તો આઈ ગયા ચરણોની અંદર.
આઈ દસમી સદી મિને
તો દસમી સદીમાં ઈશા રૂહુલ્લાહ દેવચંદ્રજી આયા.
બાતુન હુઈ જાહિર.
વાતોની વાતો તારતમ્ય જ્ઞાન લાયા ને એનાથી શાસ્ત્રોના ભેદ ખોલવાની ચાવી, જે ગુજ વાતો, રહસ્ય વાતો લખેલી હતી ને એ બધી જ વાતો ખોલી નાખી. કેમ ખુલી ગઈ? કે તારતમ્ય જ્ઞાન આવ્યું ને તો પારની વાતો આવી લખી છે આપણા શાસ્ત્રોની અંદર, તો દુનિયા એ વાતોને અહીંયા ઘટાવતી હતી. તારતમ્યથી ખબર પડી કે ભાઈ આ વાતો અહીંની નહીં, આ તો પારની વાતો છે. તો ભેદ ખુલી ગયા બધા.
રહે બરસ તોતર
હા, ચોહત્તર કે તોહત્તર? હા, ચોહત્તર, ચુમ્મોતેર વર્ષ દેવચંદ્રજીના તનથી લીલા થઈ.
ચિન્હે ના કોઈ બાહિર.
હે ના કોઈ બાહેર. ત્રણસો તેર માંથી ત્રણસો તેર માંથી એક બી સખીએ ઓળખીને કે અંદર યુગલ સ્વરૂપ બેઠું છે, કોઈને બાહેર. કૃષ્ણજી આવતા હતા, આમ કરતા હતા, કોઈને સોનાની કંછેડી, કોઈને કાંઈ ભેટમાં આવતા હતા, ખાટું તીખું, બધા કૃષ્ણ કૃષ્ણ જ કરતા રહ્યા. અંદર યુગલ સ્વરૂપની ત્રણસો તેર માંથી કોઈએ પહેચાન ના કરી. એવન ઇન્દ્રાવતીજી બી નહીં, મેં બી રહી ગઈ. એટલે તો કે છે ને કે મેરે ધની ધામ કે દુલ્હા મેં કર ના શકી પહેચાન, કે મારું યુગલ સ્વરૂપ જે દિલમાં બેઠું છે ને એની ઓળખાણ મેં ના કરી શકી.
કઈ માજ દે તિનકે
કઈ માજજે, માજજે એટલે ચમત્કાર. કઈ માજજે બતાવે સુંદરજી. જમનાજીને અહીંયા ઉતારી પરમધામના ભોગ. સુંદરજી ખબર નહીં રાજ્ય કેટલા બધા ચમત્કારો બતાયા.
હુએ બીચ જીમીન
એ ગાંધીજીભાઈના ઘેર નવતનપુરીની અંદર
ઇલમ લંદુની લાયા.
ઇલમ લદુની, ઇલમ એટલે જ્ઞાન, લ અને દુની, લ એટલે નહીં અને દુનિયા એટલે દુનિયામાં. દુનિયામાં ક્યારેય નતો એવો ઇલમ, એવું જ્ઞાન શ્રી રાજજી આપણા માટે લઈને આયા,
પડા ના કહું ચીના.
પણ કોઈ સમજી ના શક્યા.
શોર કિયા દજ્જાલ ને નાજલ કે બખત.
દજ્જાલ શોર કરે છે નાઝલ કે વખત. નાઝલ એટલે ઉતરવું, નાઝિલ થવું, ઉતરવું. સુંદર ક્યારે દજ્જાલ શોર કરે છે? કે જ્યારે દેવચંદ્રજી હોય છે ને, ચૌદ વર્ષ નિષ્ઠાબંધ ભાગવત સાંભળે છે, રાજ્ય દર્શન આપતા પહેલા એવો તાવ આવે, એવો તાવ આવે છે ને કે દેવચંદ્રજીને મારી જ નાખું. દેવચંદ્રજીનું તન રહે ત્યારે રાજ્ય આવે ને, ત્યારે અંદર બેહન, ત્યારે જગાડે ને, તનને જ ના રહેવા દો. દજ્જાલે શોર કર્યા સુંદરજી, પંદર દાડા લગી એક દાણો અનાજ નહીં ગયો, છતાંય રાજ્ય કઈ થવા દીધું? એ તનમાં બેસવાનું છે, નથી લીલા કરવાની છે. રાજ્ય કેવી રીતના એને એને ના હાચવે રાજ્ય. સરસ રીતે રાજ્યએ તનને સાચ્યું છે, ભલે ભયંકર તાવ છે.